તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમે ચૈતર વસાવાને તો સૌ કોઈ જાણતા જ હશે દોસ્તો. નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો હાલ ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને એમ કહેવાય છે કે જનતા માટે કાયમના માટે અવાજ પણ ઉઠાવતા હોય છે દોસ્તો. હાલ અત્યારે બત્રીસમું આદિવાસી સંમેલનની અંદર ચૈતર વસાવા ગયા હતા અને જોરદાર એન્ટ્રી પણ થઈ હતી અને ત્યાં નારા પણ લાગ્યા હતા, એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે. હાલ એવા સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે ચૈતર વસાવાના સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા છે અને ગીતો પણ વાગી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે ચૈતર વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે બત્રીસમી સંમેલનની અંદર ચૈતર વસાવા ગયા હતા અને જોરદાર એન્ટ્રી પણ થઈ હતી અને નારા પણ લાગ્યા હતા દોસ્તો. તો તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો હાલ ચૈતર વસાવાના નારા લાગી રહ્યા છે અને બૂમો પડી રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને હાલ અત્યારે આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા છે દોસ્તો. તો તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇક કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે ભરૂચ સીટની અંદર ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે હતા અને ચૈતર વસાવાની હાર થઈ હતી અને ચૈતર વસાવા એવું પણ બોલ્યા હતા કે મને ઘણું ખરું જાણવા મળ્યું છે અને મને ઘણું ખરું એમ કહેવાય છે કે સમજવા પણ મળ્યું છે. આખીલે તો હારી ગયું તો કંઈ વાંધો નહીં, આવતા વર્ષે અમે ફૂલ મહેનત કરીશું. તો હાલ ચૈતર વસાવાની ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો બત્રીસમું આદિવાસી સંમેલનની અંદર ચૈતર વસાવા ગયા હતા અને જોરદાર બૂમ પણ પડાવી હતી દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને કમેન્ટની અંદર જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.